જીએસટી અમલ થવાનું હોવાનો ગાજર સામે રાખીને રાજ્ય સરકારે વર્તમાન કરવેરા માળખામાં કોઈ જ ઘટાડો કર્યો નથી. નોટબંધીના માહોલમાં બેકફૂટ પર ધકેલાયેલા ઉદ્યોગ ધંધાને આશા હતી કે રાજ્ય સરકાર કંઈક એવી જાહેરાત કરશે કે જેનાથી મંદ પડેલા ઉદ્યોગોને રાહત મળશે, પરંતુ એવું કશું જ થયું નહીં અને પેટ્રોલ ડીઝલ પર દેશમાં સૌથી વધુ વેટ વસૂલતી ગુજરાત સરકારે આ વખતે પણ વેરામાં કોઈ જ ઘટાડો કર્યો નથી.
સમગ્ર દેશમાં જીએસટી કાયદો અમલમાં મૂકવાના છે, એને ધ્યાનમાં રાખી આ વર્ષની આ દરખાસ્તોમાં મેં કોઈપણ ચીજ વસ્તુ ઉપર વેટ એટલે કે કોમર્શિયલ ટેક્સનો કોઈપણ વધારો કે ઘટાડો સૂચવેલ નથી. એ પહેલાં આપ સભ્યશ્રીઓને કહું, સાદી ભાષામાં સરળ રીતે કહું તો ગુજરાતની વિજયભાઈ રૂપાણીની અમારી ભારતીય જનતા પક્ષની સરકારે ગુજરાતના નાગરિકો ઉપર આ બજેટમાં એક પણ પૈસાનો નવો વેરો નાખ્યો નથી.
જો કે મોટર વેરાના માળખામાં સામાન્ય ફેરફારો કરાયા છે, જે મુજબ પહેલી એપ્રિલ બાદ નવા વાહનોમાં મોટર વાહન વેરો ઉચ્ચક રીતે વસૂલાશે અને જૂના વાહનો પર રિકરિંગ વેરાની સાથે ઉચ્ચક વેરાનો વિકલ્પ અપાયો છે. રાજ્ય સરકારે સાત પોઈન્ટ પાંચ ટનથી વધુ ગ્રોસ વ્હીકલ વેટ ધરાવતા મીડિયમ ગુડ્સ અને હેવી ગુડ્સ વાહનો પર અલગ અલગ ઉચ્ચક વેરાનો દર ઘટાડીને વેચાણ કિંમતના સાત ટકા કરવાનો નિર્ણય કરાયો છે. આ ઉપરાંત ખાનગી વાહનો પર વેચાણ કિંમતના આઠ ટકા, શૈક્ષણિક સંસ્થાઓની બસો આઠ ટકા, સ્ટેટ કેરેજ બસો પર બે ટકા, મેક્સી કેબ અને લક્ઝરી મેક્સી કેબ પર વેચાણ કિંમતના બાર ટકા ઉચ્ચક વેરો કરવાની દરખાસ્ત કરાઈ છે. જો કે ખેત વિષયક ટ્રેક્ટર પરના મોટર વાહન વેરાના દરમાં ઘટાડો કરી ઉચ્ચક વેરાનો દર ત્રણ ટકા કરાયો છે. આ ઘટાડાથી ખેડૂતને ટ્રેક્ટર દીઠ સરેરાશ અંદાજિત ત્રણ હજાર રૂપિયા જેટલો વેરો ઓછો ભરવો પડશે.
રાજ્યના ખેડૂતોને રાહત થાય તે હેતુથી ખેત વિષયક ટ્રેક્ટર પરના મોટર વાહન વેરાના દરમાં ઘટાડો કરી ઉચ્ચક વેરાનો દર ત્રણ ટકા કરવાની હું દરખાસ્ત કરું છું. અને આ ટેક્સ ઘટાડો થવાના કારણે દરેક ખેડૂતને એક ટ્રેક્ટર દીઠ અંદાજે ત્રણ હજાર રૂપિયાનો ફાયદો થશે.
રાજ્ય સરકારને મોટર વાહન વેરાના સરળીકરણના કારણે બસો બાણું કરોડની આવક થશે, જેની સામે ખેત વિષયક ટ્રેક્ટર પરના વેરાની આવકમાં દસ કરોડનો ઘટાડો થશે. સાદી ભાષામાં સમજીએ તો વેરા પેટે પ્રજાના ખિસ્સામાંથી બસો બાણું કરોડ રૂપિયા સેરવીને સામે માત્ર દસ કરોડની જ વેરા રાહત અપાઈ છે. કેમેરામેન જયમીન સાથે હિતેન્દ્ર બારોટ અને મલ્હાર વોરા, GSTV, ગાંધીનગર.